हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके हैं सुबह के ग्यारह और व्लॉग स्टार्ट कर दिया है क्योंकि आज है फ्राइडे और मार्केट भी भर चुकी है और आज अच्छा खासा धूप निकल गया है, देखो। लेकिन कपड़ा बाहर नहीं निकालेंगे क्योंकि बारिश का भरोसा नहीं करते, कब आ जाए पता नहीं। तो टाइम भी मेरे पास नहीं है क्योंकि बारह बज चुके हैं। और देखो अभी तो नवरात्रि के ग्राउंड साफ हो रहा है, तो यहाँ पे मैंने चाय रख दी है सबके लिए और आटा भी गूंद लिया है और यहाँ पे रख दी है चने की दाल। તો પછી રોજ શાકનો જ પ્રોબ્લેમ આવે, શું શાક બનાવવું? તો શાકમાં આપણે ચણાની દાળ ને રોટલી અને ફટાફટથી બધાને ચા આપવાની છે. તો આપણે મસ્ત મજાની ચા બનાવી દીધી, કારણ કે હમણાં બહારથી ઓર્ડર આવી ગયો કે દસ રકાબી ચા બનાવી દો. નોરતાનું આયોજન છે. કાલના તો મૂંઝાઈ ગયા હતા કે વરસાદ આવશે તો શું થશે, પણ સારું છે આજે તડકો નીકળી ગયો છે. તો ફટાફટથી જો ચા એમને પહોંચાડી દઈએ સરસ. અને મને લાગી ગઈ પાણીની તરસ. તો કામમાં ને કામમાં છે ને આપણે બૈરાઓનું એવું હોય, આ કામ કરીને પછી આ કામ કરીને પછી, તો પાણી પીવાનું ભૂલાઈ જાય છે. અને પછી તો ડૉક્ટર પાસે જાય ને તો એમ કહે કે તમને પાણી ઘટે છે, બાટલા ચડાવવા પડશે. પણ આ બૈરાઓને કામની વધારે ચિંતા હોય. તો જો આ ચણાની દાળ થાય પણ એને સીટી અડવી નથી, આમને ભલે ધૂંધવાતું, કારણ કે આને છે ને સીટી આપણે અડીએ ને તો બહુ છાંટા ઉઠશે પાણીના, એટલે એ પ્રોબ્લેમ આવી જશે. તો ફટાફટ હવે ગળણી બહુ ગરમ થઈ ગઈ છે અતિશય. તો થોડીક વાર મારે મોબાઈલ થોડીક વાર મૂકવો જ પડશે, કારણ કે મારે ચામાં આદુ નાખવાનું છે. તો આપણે આપી દેવાના છે કપ, કારણ કે રકાબી આપણે કાંઈ ઉટકવી નથી. દસ બાર રકાબી મારે ઉટકવી પડે. એટલે જો દિલો આવે ને તો એને આપી પકડાવી દઈએ. આવી જ ગયો છે.
લાવો, નીચે મૂકજો.
હાલો ગરમ નીચે નહીં મૂકું, લે અહીંથી કપ લે, પેલા કપ લે તું. આ છોકરો છે ને થોડોક હેરાન બહુ કરે છે.
તમારે ધંધા બંધ કરો.
તો જો થોડું થોડું ગ્રાઉન્ડ બધું સાફ થવા માંડ્યું છે ગાઈસ આજના દિવસમાં. અને ઓલરેડી શુક્રવાર પણ છે, આજ શુક્રવારી પણ ભરાઈ ગઈ છે. અને લારીયું જો, લારીને તો ઊંધે માથે કરે છે. અને આ ખીચકાણ તો જો બધી. વરસાદ છે ને માંડ માંડ શાંત રહ્યો છે, પણ આ સિટીને આપણે માંડ માંડ શાંત કરી દઈએ હવે.
બંધ થા બાપા, તું હવે બંધ થઈ જા. તો દાળ આપણી બની ગઈ હશે ને હવે છે ને બહુ મોડું થઈ ગયું છે. ઓલો ક્રિશ આવશે ને તો રાયડું નાખશે સીધો, મારે મોબાઈલનું જ બાનું આવશે. મોડું થાય ને એટલે એમ જ કહેશે, તું મોબાઈલ લઈને ઊભી રહી ગઈ હોય, બસ મોબાઈલ હોય એટલે તારે બધું મોડું થઈ જાય. ચાલો તો ફટાફટથી આને પણ લગાડી દઈએ છે. એ તો આમ વાડીમાં
દરવાજો ખુલ્લો.
દરવાજો ખુલ્લો હોય, જાઓ મદદમાં. જો ટ્રેક્ટર સામે છે અને અમારે ભોળાભાઈ મોપ પણ આવી ગયા છે, આયોજકવાળા નવરાત્રિના. ત્યાં ચા મૂકી મોકલાવી છે, જાઓ
મારે નથી.
લે. એ કે મારે નથી પીવી. અર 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 અર. તો આ જો ટ્રેક્ટર ઉપર ટ્રેક્ટર આવવા માંડ્યા છે અને નવરાત્રીના આયોજન નિમિત્તે બધા ખાડા પૂરવાનું કામ ચાલુ છે, એટલે આસપાસના તમામને હાલો. રસોઈ છે ને અમારે કોઈ નવરા નહીં રહેવાય. એ ગયું આ ટ્રેક્ટર, કારણ કે ફરાળ માટી છે ને. જો ખૂચી ગયું, બે ટ્રેક્ટર ખૂચી ગયા. ઓય બાપા, જો બે ખૂચી ગયા, બે બે ટ્રેક્ટર ખૂચાડીને બેસી ગયા. ને હવે જો ઉલાળ કર્યો ટ્રેક્ટરનો. તો આજે છે ને હોસ્પિટલમાં જેસીબી, હોસ્પિટલમાં નહીં તો જો જેસીબીથી ટ્રેક્ટરના ફેરા ભરાય છે અને છોકરાઓ મહેનત કરે છે, કારણ કે બધાને ઉમંગ જ એટલો છે નવરાત્રિનો, એ કે અમે ગમે એટલું કહેશે ને કામ કરશું, પણ નોરતા કરો તમે. એવું છે, રમવાનું છે બૈરાઓને, શોખ હોય છોકરાને, તમે વિચારો તો ખરા. હાલો ગાઈસ, તો આપણે આવી ગયા શુક્રવારીમાં અને આજે બહુ કાંઈ શુક્રવારી ખાસ ભરાણી નથી, જો કોઈ નથી બહુ. चलो चटपटी पानी पूरी खाने के लिए सब आ जाओ।
चटपटी पानी पूरी खा रही है हमारी लड़की। હાલો ગાઈસ, હાલ તો ખરી આ બાજુ કરવાની જતા મમ્મી આવી ગઈ પાછું. તમે બધા ઊભા જ કેમ થઈ કામ
ચાલો ભાઈ, પાણો લ્યો ભાઈ.
લે પાણો સીસીટીવી માં કે જ છો તું.
ત્યાં લઈ લઈ ગયો પેલા.
છોકરી આવી જાય પછી.
એક બાજુ શુક્રવારી હાલે, એક બાજુ
એક બાજુ અમારો મોભ મોલ હાલે છે.
એક બાજુ નવરત્ન
હા, એક બાજુ નોરતાનું આયોજન હાલે. અને આ છોકરો છે ને બહુ કામ રેડી કરતો નથી.
આમ ફેરવી નાખો મોબાઈલ પેલા.
પછી એ છે મોબ મોલ, આ છે મોબ શોપિંગ સેન્ટર. મોલ કયો તો મોલ, તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. અને આ ત્યાં મોબ મોલ નથી તો શું છે આનું નામ?
કાપી નાખજો, અમાર મોઢા ક્યાંય ન આવે.
લુંગી કરના. જો આ બધું સાફ સફાઈ ચાલે છે અને જેસીબી આવી ગયું છે. તમે તો આ વધારે બધું ઓલું કર્યું.
મારા અહીંયા કોની?
કેટલું તો જો નવરાત્રીના બધા નવરાત્રીમાં પહેરાય એવા સરસ મજાના ચાંદીના ઘરેણા આવી ગયા છે, ચાંદીના.
આમાંથી એક નીકળી.
આ સરસ છે હો ગાઈસ. જો આમ સરખું છે, મજાનું આપણે લીધું છે નવરાત્રીમાં પહેરાય એવું. તો તમે બધા આવી જાઓ શોપિંગ કરવા માટે સ્પેશિયલ નવરાત્રીનું. અને બુટ્ટી ઊભી રહે. અને આ છે એની ઝુમખી, ક્યાં ખોવાઈ. મજાના ઇયરિંગ્સ છે, એની સાથે સરસ ગળાનો હાર પણ છે. તો આપણે નવરાત્રીની ખરીદી પહેલા કરવાની છે. ચાલો બધા દાંત કાઢે એવા કેમ? જો આ સરસ મજાનું હાથનું પણ છે, એકદમ બ્રેસલેટ નવરાત્રીમાં પહેરવા માટેનું. તો સરસ, અને આવું સરસ ટેટુ હોય મજાનું, ઓમ નમઃ શિવાય, એ સરસ છે હો.
આ ખોલો,
બધા એક થી એક ચણિયા છે.
આ ખોલ દો ને.
ઓય અહીંયા હાલો ખરા.